સાબરકાંઠા જિલ્લામાં ફરી ચંદન ચોરો સક્રિય બન્યા. વિજયનગર તાલુકામાં ચંદનના વૃક્ષો ચોરાયા હતા. મતાલી ગામમાંથી છ ચંદનના વૃક્ષો ચોરાયા છે. રાત્રિ સમય દરમિયાન કટર વડે ચંદનના ચૌદ વર્ષ જૂના વૃક્ષો કાપવામાં આવ્યા છે. Vijayanagar પોલીસે તપાસ હાથ ધરી છે.
E S G E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ. લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five.